આપણી હશે ને તો જીત આપણી જ છે હવે તો રૂપાલા ભાઈ ને એમ થાતું હશે કે હું કોના આઠ ફેરે ચડી ગયો હવે થાય હોય છે ને એ તો આપણામાં છે જ પણ નથી કહેવાત કે વિનાશ કાડે વિપ્ર વિપ્રિત બુદ્ધિ આ પશુ ભાઈ આ શું બોલી ગયા હવે એમ થાતું હશે કે આ નો બોલ્યો તો સારું હતું શત્રાણીઓ જો વટે ચડે ને તો મરે અને કા મારે મને

અને રાશેખાવત ભાઈ ની જે પાઘડી ને હાથ લગાડી ગયા તા ને તો હવે ધ્યાન રાખજો એની બેન હજી જીવત્યું છે પછી ટોપી ઉતરતા વાર નહિ લાગે એટલે એવું નહી સમજવાનું કે પોલીસના દબાવ થી વર્ષો

એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે બોલવું સહેલું નથી અને અમે તો ઈ છી કે ખાલી ફાકા ફોતારી નથી કરતા જે બોલી નહીં કરીને દેખાડી આ

તો ભાઈ રદ કરવાની છે જય માતાજી